નમસ્તે દર્શક મિત્રો, હંમેશની જેમ આજે પણ લોકોને સીધી સ્પર્શતી બાબતો ની ચર્ચા કરવી છે, કારણ કે લોકોના જીવન સાથે રાજકારણ વણાઈ ગયું છે અને રાજકીય ઘટનાઓ જે બનતી હોય છે, રાજકીય લોકો જે ચૂંટાઈને જતા હોય છે, એ તમામ આપણા બધાના જીવન ઉપર એની અસર થતી હોય છે. કોઈક સારા નેતા ચૂંટાઈને જાય તો એ વિસ્તારનો સારો વિકાસ થઈ શકે છે, વિસ્તારના લોકોની પ્રશ્નો હલ થઈ શકે છે અને સૌથી વધુ કે સામાજિક જે સમરસતાની વાત આવે છે ત્યારે આવા સારા નેતાઓ હંમેશા માટેનું ધ્યાન રાખતા હોય છે, સમરસ સમાજ બનાવવાનો પ્રયત્ન પણ કરતા હોય છે, કોઈ પ્રત્યે ભેદભાવ ન રાખવાને એ પ્રયત્ન કરતા. આજે પણ ઘણા બધા નેતાઓ છે ગુજરાતમાં, ઘણા બધા છે એવા કે જે ક્યારેય જ્ઞાતિમાં માનતા નથી, ક્યારેય ધર્મમાં માનતા નથી, ભેદભાવમાં નથી માનતા, ધાર્મિક ભેદભાવમાં નથી માનતા કે છૂત અછૂતમાં પણ નથી માનતા. તો આવા નેતાઓ જ્યારે આપણી વચ્ચે હોય છે ત્યારે એક સભ્ય સમાજનું નિર્માણ થતું હોય છે. પરંતુ જ્યારે આવા નેતાની વિરુદ્ધના નેતાઓ આવતા હોય છે, જ્ઞાતિવાદમાં માનતા હોય છે, ધર્મના ભેદભાવમાં માનતા હોય છે, છૂત અછૂતમાં માનતા હોય છે, ત્યારે સમાજની જે રચના છે, સમરસતાની રચના છે, એ વેર વિખેર થઈ જતી હોય છે. આવું આપણે ગુજરાતમાં ઘણી વખત અનુભવ કર્યો છે. ખાસ કરીને જ્યારે 1985માં એક એવી સરકાર આવી હતી કે જે સમાજ વચ્ચેના ભેદભાવો ઊભા કરી દીધા હતા, ધર્મ વચ્ચેના ભેદભાવો ઊભા કરી દીધા હતા. આખું ગુજરાત સમાજ વચ્ચે વેચાઈ ગયું હતું, અલગ અલગ સમાજ વચ્ચે વેચાઈ ગયું હતું, અલગ અલગ ધર્મ વચ્ચે વેચાઈ ગયું હતું, કોમી તોફાનો મોટા પ્રમાણમાં ફાટી નીકળ્યા હતા. આ બધું જ થયું હતું કારણ કે એક એવા નેતા આવ્યા હતા કે જેણે ગુજરાતને ખેદાન મેદાન કરી નાખ્યું હતું. એ નેતા કોંગ્રેસના હતા, માધવસિંહ સોલંકી, કે જેમણે ખામ થિયરી લાયા હતા. ખામ થિયરીના કારણે કોંગ્રેસને એ સમયે વિક્રમજનક બેઠકો મળી હતી કે જે નરેન્દ્ર મોદી પોતે પણ મેળવી શક્યા હતા. 2022માં એનાથી વધારે બેઠકો મળી હતી, પણ એ ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં મળી હતી. આ નેતાએ એ સમયે જે ગુજરાતના રાજકારણમાં ભૂમિકા ભજવી હતી એની ખરાબ અસરો આજે પણ જોવા મળે છે.
સમાજમાં તો જોવા જ મળે છે, પણ રાજકીય રીતે પણ જોવા મળે છે ખામ થિયરીની અસરો. અને ખામ થિયરીનો સૌથી મોટો કોઈ જો ભોગ બન્યો હોય તો એ કોંગ્રેસ છે. અને કોંગ્રેસ બની છે, ભોગ બની છે, એ આજ સુધી સત્તા પર નથી આવી. 1990 પછી આજ સુધી કોંગ્રેસ સત્તા પર નથી આવી શકી, આ ખામ થિયરીના કારણે, આ ભેદભાવના કારણે, આ કોમવાદના કારણે. અને એનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને મળ્યો છે. અને ભારતીય જનતા પાર્ટીએ પણ ખામ થિયરીની વિપરીત જઈને આ વખતે એણે એક નવા જ પ્રકારની થિયરી મૂકી, જેને આપણે એવું કહી શકીએ કે ભાજપે જે એન્ટી ખામ થિયરી અપનાવી હતી અને 2024માં જે કોંગ્રેસને એમણે આ ચૂંટણીમાં લોકસભામાં એ જ થિયરીને ઉલટી કરીને એમણે ફસાવી હતી. કારણ કે આપણે જાણીએ છીએ કે કોઈ પણ આકર્ષણ જ્યારે થતું હોય છે ત્યારે એ આકર્ષણમાં મોટી મુશ્કેલી ઊભી થતી હોય છે. સમાજ વચ્ચે સમાજ વચ્ચેની મુશ્કેલી ઊભી થતી હોય છે. અને એટલા માટે આ બધા જ જે વેરભાવ ઊભા થતા હોય છે એના કારણે સમાજ વેર વિખેર થઈ જતો હોય છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીએ જે કોંગ્રેસની ખામ થિયરી હતી એ જ થિયરી અપનાવી, પણ વિરુદ્ધમાં જઈને અપનાવી. કઈ રીતે? લોકસભાની ચૂંટણીમાં કે એક તો પેલું એ કર્યું કે ગ્રેવિટી એટલે પૃથ્વીની ગ્રેવિટી, પૃથ્વી પોતાની તરફ જે ચીજ વસ્તુઓને આકર્ષે છે એ આકર્ષવા માટે એને પક્ષાંતરનો અમલ કર્યો. આ પ્રકાશ રાવલ જે છે, કલ્પેશ રાવલ, એનું ટ્વીટ બહુ સરસ છે. પંકજ ગજ્જર કે જે સોશિયલ મીડિયામાં સતત એક્ટિવ હોય છે, એમનું પણ ટ્વીટ સતત. આ કોંગ્રેસની જે થિયરી છે એના ઓફિસમાં આપણે જોઈ શકીએ છીએ. આ ચિમનભાઈની જાતિવાદી કિમલોપની વાત કરીને ખામ થિયરીની જે વાત કરે છે એ પણ આ ટ્વિટરમાં આપણે જોઈ શકીએ છીએ. તો આ નીરવની પણ થિયરી છે. હમણાં જ એમણે 2021માં એમણે કહ્યું હતું કે કમંડલની સામે મંડલ અને ખામની સામે બીજી જે થિયરી આપી હતી એ પણ એમાં જોવા મળે છે. તો ટ્વિટરમાં પણ લોકો એટલા બધા જાગૃત જોવા મળે છે કે આ થિયરીને સતત ટીકા કરતા રહ્યા છે. અને એટલા માટે આજે આની આપણે ચર્ચા કરવી છે. જે રીતે ભારતીય જનતા પાર્ટીએ પક્ષાંતર દ્વારા બીજા લોકોના કાર્યકરોને પોતાની તરફ આકર્ષિત કર્યા હતા અને 18,000 કાર્યકરો ભાજપમાં જોડાયા છે એવી જાહેરાત, સત્તાવાર જાહેરાત કરી હતી CR પાટીલે. અને અત્યાર સુધીમાં લગભગ 25,000 જેટલા કાર્યકરો આ વર્ષે જોડાયા છે બીજા પક્ષના ભાજપમાં. એટલે કે જે ગ્રેવિટી છે, ચુંબકત્વનો જે નિયમ છે, ગ્રેવિટીનો જે નિયમ છે, એ અહીંયા ભારતીય જનતા પાર્ટીને પેલો અમલ કર્યો છે. અને અત્યાર સુધીમાં એવું માનવામાં આવે છે ભારતીય જનતા પાર્ટીમાં બીજા પક્ષમાંથી પક્ષાંતર કરીને આવેલા હોય એવા અત્યાર સુધીના લગભગ 75,000 જેટલા કાર્યકર્તાઓ થાય છે. એમાં મોટાભાગના કોંગ્રેસના છે કે જેને વિચારધારા સાથે કંઈ જ લેવા દેવા નથી ભાજપની વિચારધારા સાથે. આ અંગે આપણને જાણીતા સમાજશાસ્ત્રી અને રાજકીય રીતે ઘણા બધા લોકોને સક્રિય રાખે છે એવા વાસુદેવભાઈને પણ આપણે સાંભળીએ કે શું કહી રહ્યા છે. અને એટલા માટે આ થિયરીનો અલગ અલગ રીતે અમલ આ વખતે પણ જોવા મળી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીમાં. વાસુદેવભાઈને હમણાં આપણે થોડી વાર પછી સાંભળીએ, કારણ કે કંઈ ટેકનિકલ પ્રોબ્લેમ ઊભો થયો છે. ભાજપે એન્ટી ગ્રેવિટીની જેમ ખામ થિયરી લોકસભાની ચૂંટણીમાં અમલી બનાવી હતી. કઈ રીતે? તો કે ક્ષત્રિયોનું આંદોલન ચાલવા દીધું, એને દિલથી કોઈ પ્રયત્નો ન કર્યા સમાધાન કરવા માટેના. એની સાથે સાથે દલિતો પ્રત્યેની તો પહેલેથી જ નીતિ રહી છે ભારતીય જનતા પાર્ટીની કે દલિતોને બહુ મહત્વ આપવું નહીં, દલિત નેતાઓને બહુ મહત્વ આપવું નહીં, એ પહેલાથી જ રહી છે.
આ જે ખામ થિયરી પેલા માધવસિંહ સોલંકીના
અને
હાજી.
હવે આ જે ખામ થિયરી પેલા માધવસિંહ સોલંકીના સમયમાં હતી અને અત્યારે કંઈક માઇલ્ડ કહી શકાય, જે હમણાં જે આંદોલનો ચાલ્યા, ક્ષત્રિય આંદોલનથી લઈને દલિત આંદોલન, આ તે જે કંઈ થયું તે, તો અત્યારના સંજોગોમાં રાજકીય પક્ષો એનો ઉપયોગ કરે છે ખરા ખામ થિયરીનો?
સાધારણ રીતે પહેલા જે ચૂંટણીઓ થતી હતી એમાં આવી રીતે કોઈને કોઈ જ્ઞાતિઓને જોડી અને જેમ અત્યારે ઉત્તર પ્રદેશમાં પીડીએ કરીને કરે છે એવી રીતે ચૂંટણી પ્રચાર થતા હોય છે. પણ ગુજરાતમાં એમાં ભારતીય જનતા પાર્ટી જે રીતે પ્રચારમાં ઉતરે છે એમાં એ થિયરી આવી જ રીતે થિયરી નથી વાપરતા.
હમ
એ થિયરી એવી વાપરે છે કે ધારો કે પાટીદારો જે છે તો એમના જે મતદારો છે એમાં ખાસ કરીને સવર્ણ કોમ્યુનિટીમાં એ એમના મતદારો છે ભાવનાત્મક રીતે જોડાયેલા હોય છે.
હમ
એટલે એ મતદારો ગમે તેવી ઘટનાઓ ઘટે, ગમે તે થાય તો એમનાથી દૂર જતા નથી.
હમ
અને એ મતદાતાઓની સામે જેને જેને વિરોધ છે, ધારો કે પાટીદારો છે તો બાકીની કોમ્યુનિટી ઈર્ષા કરતી હોય છે અને એનો વિરોધ કરતી હોય છે, તો પાટીદારોનો ઇસ્યુ લઈને એ કઈ ને કઈ કરે તો એને કારણે બાકીના મતો એમને મળી જાય અને પાટીદારોના મત જવાના નથી એવી એમની ગણતરી હોય છે.
હા. હમ. ઓકે ઓકે ઓકે, બહુ સરસ, બહુ.
હા, હતા વાસુદેવભાઈ કે જે એકદમ સ્પષ્ટ વક્તા તરીકે જાણીતા છે અને નાગરિક સંગઠન તેઓ પોતે ચલાવે છે. તો એમાં મૂળ વાત એવી છે કે ક્ષત્રિય, દલિતો, આદિવાસી અને મુસલમાન, મુસ્લિમ જે આપણે કહીએ છીએ, રાવલ કલ્પેશનું જો આપણે જોઈએ છીએ રાજનીતિ થિયરી આ વખતે પણ ભાજપ લાવી હતી. આ અત્યંત મહત્વનું ટ્વીટ છે પંકજ ગજરનું. કોંગ્રેસની ઓફિસમાં ખામ થિયરીના પ્રદર્શન કરવામાં આવે છે, આ રીતનું એક્ઝિબિશન કરવામાં આવે છે, પીટીપી પણ કરવામાં આવે છે. આજે પણ ખામ થિયરીનો ભયનો ચાલુ છે. આ કોંગ્રેસમાં આપણે જોઈ શકીએ છીએ કે એમણે કોંગ્રેસની ઓફિસમાં આ રીતનું એક લોકોને સમજાવવા માટેની કે જે થિયરી શું છે એ પણ બતાવી હતી એક વર્ષ પહેલા. તો આ જે થિયરી જે છે ક્ષત્રિય, દલિત, આદિવાસી અને મુસ્લિમની, કે એ જે માધવસિંહ સોલંકી લાવ્યા હતા કે આ ચાર જે મતદારો છે, ચાર સમાજના ધર્મના મતદારો છે, એને આપણે સાથે રાખીએ, બાકીનાને છોડી દો. આ થિયરી, બાકીનાનો વિરોધ કરવો, એ પ્રકારની પણ એક નીતિ હતી એ સમયમાં. પરંતુ આ વખતે એનાથી ઉલટી જોવા મળે છે. આ વખતે એવું મળ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ આ જ થિયરીનો આશરો લઈને સામે પક્ષે કોંગ્રેસ એનાથી ભેરવાઈ જાય એ પ્રકારના પ્રયત્નો કર્યા. ક્ષત્રિયો આંદોલન ચાલતું હતું તો એને સમજાવવા માટેના કોઈ પ્રયત્ન ન કર્યા, જે ગંભીરતાથી પ્રયત્નો થવા જોઈએ ન થવા દીધા, આંદોલન ચાલવા દીધું. આ નરેન્દ્ર મોદી અને માધવસિંહ સોલંકી આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે માધવસિંહ સોલંકી હોસ્પિટલમાં એડમિટ થયા હતા ત્યારે નરેન્દ્ર મોદી એમને મળવા ગયા હતા. તો આ આખી જે વાત છે એમાં એક ચક્રવ્યૂહમાં બરાબર કોંગ્રેસને આ વખતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ફસાવી દીધી હતી ક્ષત્રિય આંદોલનમાં ઊભું કરીને. એના કારણે જે વાસુદેવભાઈએ કહ્યું કે એક જ્ઞાતિને ઊભી કરી દેવામાં આવે તો બીજી બધી જ્ઞાતિઓ એના વિરુદ્ધમાં જઈ જતી હોય છે. તો આવું જ લગભગ ક્ષત્રિય આંદોલનમાં થયું. એના કારણે ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો, ભલે લોકો જે માનતા હોય તે, એ તો હકીકત છે કે ક્ષત્રિય આંદોલન થવાના કારણે ભારતીય જનતા પાર્ટીને મતમાં ધ્રુવીકરણ થયું હતું ને અને ફાયદો પણ થયો હતો. દલિતોને તો ભારતીય જનતા પાર્ટી દલિત સમાજના જે મતદારો છે એને ગણકારતી નથી. ભારતીય જનતા પાર્ટી પહેલેથી આપણે જોતા આવીએ છીએ ગુજરાતના રાજકારણમાં આદિવાસીમાં સો સો રાખે છે, જ્યારે જરૂર પડે એ બેઠકો ઉપર એને પોતાની તરફ ખેંચવા માટેના પ્રયત્ન કરે. દાખલા તરીકે ભરૂચ, તો ભરૂચમાં એક આખી ટ્રાઇબલ પાર્ટી હતી, એ ભારતીય જનતા પાર્ટીમાં સમાવેશ કરી લીધી, આ વખતે આપણે જોયું છે. અને મુસ્લિમ સાથે તો ભારતીય જનતા પાર્ટી હંમેશને માટે એક રાજકીય પક્ષ તરીકે જે ન વર્તવું જોઈએ એ રીતની વર્તતી આવી છે. એ ગુજરાતના નાગરિકો છે, નાગરિકો સાથે આ રીતનું વર્તન ન હોવું જોઈએ. અને આ વખતે ઘણા બધા મત
કે એ મત વિસ્તારો
ઘણી જગ્યાએ વર્તન પણ મુસ્લિમો પ્રત્યેનું યોગ્ય નહોતું અને એ મુસ્લિમ મતદારો મતદાન કરવા ન જાય ત્યાં સુધીના પ્રયત્નો ઘણી બધી બેઠકોમાં આ વખતે જોવા મળ્યું. તો આ થિયરી ભારતીય જનતા પાર્ટીએ જે માધવસિંહ સોલંકી આવ્યા હતા 1985માં અને એની એન્ટી થિયરી આપણે જોવા મળી છે. આ વખતે ક્ષત્રિયોને પોતાની સામે કરી દીધા અને કોંગ્રેસે ભોળવાઈને ક્ષત્રિયોને પોતાની તરફ લઈ લીધા. તો જે ભારતીય જનતા પાર્ટી કરવા માંગતી હતી એ આ ક્ષત્રિય આંદોલનમાં થયું છે, એમાં કોઈ શંક નથી, ભલે કોઈ એને કોઈ પણ રીતે જોતા હોય તે રીતે. અને મતદાનમાં માનો કે પ્રભાવ પડે તો અમુક બેઠકો ઉપર પડી શકે છે, એનાથી વધારે એટલો બધો પ્રભાવ પડી શકે નહીં, પણ સામેની જે જ્ઞાતિઓ છે એ ભારતીય જનતા પાર્ટીની સાથે ઊભી રહી શકે એવી આ ગણતરી હતી. હવે પરિણામો આવે છે એના ઉપર વધારે આધાર રહે છે કે કયા પ્રકારે પરિણામો આવે છે. રાજકોટની બેઠકમાં આપણે જોયું છે કે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ, કેન્દ્રીય કૃષિ રાજ્ય પ્રધાન પુરુષોત્તમ રૂપાલાની સામે આખો સમાજ ઊભો થઈ ગયો હતો એમના એક નિવેદન ઉપર, અને ચૂંટણી પૂરી થઈ ત્યાં સુધી આંદોલન ચાલુ રહ્યું હતું. આજે આ એટલું આંદોલન ક્યાંય જોવા મળતું નથી. તો ખામ ફોર્મ્યુલા જે હતી એ ફોર્મ્યુલાની એન્ટી ફોર્મ્યુલા ભારતીય જનતા પાર્ટી અપનાવી અને ભાજપના નેતાઓ સારી રીતે જાણે છે કે 1990થી આજ સુધી કોંગ્રેસ આના કારણે ઊંચી આવી નથી, સત્તા પર આવી નથી. 2028 સુધી 38 વર્ષ થઈ ગયા, 38 વર્ષ 2028 સુધી સત્તા રહેવાની છે ભારતીય જનતા પાર્ટીની, પછીની ચૂંટણીમાં જે થાય તે. પરંતુ 38 વર્ષ સુધી કોંગ્રેસ આ ખામ થિયરીના કારણે ભોગ બનતી આવી છે. એ ખરેખર તો 90માં અટકી જવું જોઈતું હતું, જ્યારે પહેલી વખત કોંગ્રેસની સરકાર ગઈ અને મિશ્ર સરકાર આવી, ભારતીય જનતા પાર્ટી સાથેની ચિમનભાઈ પટેલની સરકાર આવી, ત્યારે ખરેખર સમજી જવું જોઈતું હતું, પણ કોંગ્રેસ સમજી નથી, આજે પણ નથી સમજતી. આજે પણ એ ખામ થિયરી ઉપર ભરત સોલંકીથી લઈને ઘણા બધા ચાલી રહ્યા છે. કોંગ્રેસે આજ ચૂંટણીમાં એ જ થિયરીનો ભોગ બની હતી, જાણતા કે અજાણતા. એક તો કોંગ્રેસના જે પક્ષ પ્રમુખ હતા એ ક્ષત્રિય, અને ક્ષત્રિયનો ટેકો લીધો, ક્ષત્રિયો માટેની એમણે વાત કરી, એના આંદોલનને ટેકો જાહેર કર્યો. એના કારણે ક્ષત્રિયો કોંગ્રેસ સાથે ગયા, બધા તો નહીં ગયા હોય પણ જે કંઈ ગયા હોય તે મતદારો, પરંતુ ગેરફાયદો એ થયો કે કોંગ્રેસની વિરુદ્ધ બીજા મતદારો ઘણી બધી બેઠકો પર ગયા.
આ આપણે જોઈ શકીએ છીએ. અને હમણાં હમણાં જે છેલ્લા ચાર પ્રમુખ આવ્યા કોંગ્રેસના, ચાર પ્રમુખ, પ્રદેશ પ્રમુખ, એ પણ ક્ષત્રિય. તો આજે ક્ષત્રિયની થિયરી જે છે કોંગ્રેસની એ આજે પણ નડી રહી છે. અને જે સવર્ણો કહી શકાય કોંગ્રેસમાં, જે સવર્ણ નેતાઓ હતા, સારા સારા નેતાઓ, એ બધા છોડીને ગયા, ઓબીસી નેતાઓ છોડીને ગયા. છેલ્લે આપણે જોઈએ છીએ કે ઓબીસી નેતા અર્જુન મોઢવાડિયા એ પણ કોંગ્રેસ છોડીને ગયા. એની પહેલા ઘણા બધા સવર્ણ સમાજના નેતાઓ હતા, એને મજબૂર કરી દેવાયા હતા કોંગ્રેસ છોડવા માટે. તો આ ખામ થિયરી જ્યાં સુધી કોંગ્રેસે અપનાવી છે અને ત્યાં સુધી આ કોંગ્રેસ ગુજરાતમાં સત્તા પર આવે એવું લાગતું નથી. ભારતીય જનતા પાર્ટી સત્તા પર રહેશે, કોઈ સવાલ નથી એમાં. અને કોંગ્રેસના નેતાઓ પણ જાણે છે અને ઈરાદાપૂર્વક આ થિયરી આજે પણ ચાલુ રાખવામાં આવતી હોય એવું લાગી રહ્યું છે, ઈરાદાપૂર્વક. અને આપણે જાણીએ છીએ કે કોંગ્રેસનું કાર્યાલય પણ ભારતીય જનતા પાર્ટીના ચોક્કસ નેતાઓને મદદ કરે છે, ચોક્કસ નેતાઓને મદદ કરી રહ્યું છે. અમદાવાદના ભારતીય જનતા પાર્ટીના મજબૂત નેતા કહી શકાય એવા, તો આમાં પણ કરતા જ હશે. આપણી પાસે કોઈ પુરાવા નથી, પણ સંજોગો જે છે, ક્રોનોલોજી આપણે જોઈએ છીએ તો એમાં સ્પષ્ટપણે આપણે દેખાય છે કે આ કોંગ્રેસના નેતાઓ ભારતીય જનતા પાર્ટીની સત્તા ટકી રહે એ માટેના તમામ પ્રયત્નો કરે છે, તમામ પ્રયત્નો કરે છે. અને એમાં આ એક થિયરી પણ કામમાં આવી હોઈ શકે છે અને એટલા માટે લાંબા સમયથી દૂર હોય સત્તા ઉપર એવું લાગે છે. શક્તિસિંહ ગોહિલ પેલા ભારતીય કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ હતા, ત્રણ ઠાકોર પ્રદેશ પ્રમુખ બન્યા હતા. ઠાકોર, તમે એક જ કોમ્યુનિટીના જ્યારે તમે મહત્વ આપતા હો ત્યારે સ્વાભાવિક છે કે બીજી કોમ્યુનિટી નારાજ હોય તમારા પક્ષથી. અને એટલા માટે ઈરાદાપૂર્વક આ તો જે ભારતીય જનતા પાર્ટીનું જે એના સામેનું જે આંદોલન ચાલ્યું છે, હું તો એમાં જોઉં છું કે એની પાછળ પણ ભારતીય જનતા પાર્ટીનો જ હાથ હોઈ શકે છે. આપણી પાસે ચોક્કસ પુરાવા નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ એને મદદ કરી રહ્યા હતા, કારણ કે એ જ થિયરી ઉપર જ્યારે 156 બેઠકો માધવસિંહ સોલંકી લાયા હતા, એ થિયરી ઉપર જે માધવસિંહ સોલંકી બેઠકો લાયા હતા એની સામે 2012 156 કોંગ્રેસના બદલે ભારતીય જનતા પાર્ટી એ લાવી હતી. તો આ આખી જે ઘટના બને છે એની પાછળ અત્યંત મહત્વની જે બાબતો બનતી હોય છે.
હોય છે. અને ગુજરાતી ઇતિહાસમાં કોંગ્રેસનું જે 2022માં નામું નખાઈ ગયું એ પણ આ એક એનો એક ભાગ હોઈ શકે છે. નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યાં સુધી તો એમાં બહુ સફળ નહોતા થયા, વધારે 156 બેઠકો લાવવામાં, પણ ત્યાર પછી તો સફળ થયા જ છે. આ બધાની વચ્ચે આપણે સ્પષ્ટપણે એવું કહી શકીએ કે જે આ લોકસભાની જે ચૂંટણી થઈ એમાં ભાજપને આ થિયરી ફાયદારૂપ થઈ શકે છે. કારણ કે આપણે જોયું છે કે જ્યારથી લોકસભાની વાત કરીએ તો કે જ્યારથી કોંગ્રેસે ખામ થિયરી અપનાવી, દલિત, મુસ્લિમ, આદિવાસી અને ક્ષત્રિય, ત્યારથી એનું ધોવાણ ચાલુ થઈ ગયું હતું. પહેલી જે ચૂંટણીમાં ધોવાણ થયું એ માધવસિંહ સોલંકી જ્યારે મુખ્યમંત્રી હતા 1989માં, ત્યારે ભારતીય જનતા પાર્ટીને 12 બેઠકો મળી હતી લોકસભામાં, 12 બેઠકો, અને માત્ર કોંગ્રેસને માત્ર 3 જ બેઠકો મળી હતી અને અન્ય પક્ષને 11 બેઠકો મળી હતી. અન્ય પક્ષને 11 બેઠકો મળી હતી. તો આપણે સ્પષ્ટપણે એ જોઈ શકીએ છીએ કે ખામ થિયરીની વિપરીત જે પરિણામો આવવાનું શરૂ થયું હતું એ 1989 શરૂ થયું હતું. ભારતીય જનતા પાર્ટીને ત્યારે 50% બેઠકો મળી હતી, ઓલમોસ્ટ 50% જેવી સમજો, 50% જેવી બેઠકો મળી હતી લોકસભાની. ત્યારથી એ નરેન્દ્ર મોદી જ્યારથી મુખ્યમંત્રી બન્યા છે ત્યારથી મળે છે ભાજપને લોકસભાની બેઠકો વધારે એવું નહોતું, પરંતુ 1989 આટલી બેઠકો મળી હતી. અને 1991માં જ્યારે ફરી ચૂંટણી થઈ, પેટા ચૂંટણી, ત્યારે 20 બેઠકો મળી હતી ભારતીય જનતા પાર્ટી. ખામ થિયરી પછી સરકાર ગઈ પછી 20 બેઠકો મળી હતી. અને 1996માં કે જ્યારે પેલી સરકાર બની હતી ભારતીય જનતા પાર્ટીની, ગુજરાતની સરકાર બની હતી, ત્યારે 16 બેઠકો હતી. ત્યાર પછી 19 બેઠકો આવી, 20 બેઠકો, એટલે સતત આ રીતે મળતી રીતે 2004માં તો 14 બેઠકો આવી હતી અને 2009માં 15 બેઠકો ભારતીય જનતા પાર્ટીને લોકસભાની આવી હતી. 14માં 26 અને 19માં 26. હવે આ વખતે 24માં કેટલી આવે છે એ જોઈએ છીએ. કેટલીક સીટોનું ધોવાણ થશે એવું લાગી રહ્યું છે અત્યારે તો. પણ જ્યારે સાચું તો આપણે આટલે અત્યારે માત્ર મૂલ્યાંકન આપણે કરી શકીએ, એની આગાહી કરવી મુશ્કેલ છે. પરંતુ આ વખતે ભાજપ કેટલીક બેઠકો ગુમાવશે એવું લાગી રહ્યું છે.
અને એની પાછળનું કારણ છે કે કોંગ્રેસનો જે વોટ શેર સતત ઘટતો આવ્યો છે, માધવસિંહ સોલંકીથી લઈને આજ સુધી 2022માં 77 બેઠકો મળી હતી, પરંતુ પછી 17 જ બેઠકો આવી. 2022માં, સોરી, 2022માં માત્ર 17 જ બેઠકો આવી અને એની પહેલાની ચૂંટણીમાં 77 બેઠકો હતી. એટલા માટે આ જે બધું જ આખે જે ઘટનાઓ એક પછી એક સામે આવે છે એ ઉપરથી એવું લાગે છે કે ખરેખર તો ભારતીય જનતા પાર્ટી જે કેટલાક પ્રમાણમાં કેટલાક અંશે પોતાના પક્ષમાં ખામ થિયરીનો અમલ કરે કે ન કરે, પરંતુ કોંગ્રેસને મજબૂર કરી રહી છે ખામ થિયરીનો અમલ કરવા માટે. એ આપણે આ ક્ષત્રિય આંદોલનમાં જોયું છે અને એટલા માટે આપણે આ ઇસ્યુ જે લોકોની લાગણી સાથે સીધો જોડાયેલો છે એની ચર્ચા કરવી જરૂરી હતી. અને આ લોકસભાની ચૂંટણીમાં પણ રાહુલ ગાંધીએ અનામતનો મુદ્દો તો છોડ્યો જ છે, એટલે કે રાષ્ટ્રીય કોંગ્રેસે બંધારણની માં જોગવાઈની વાત કરી હતી અને અનામત અંગેની બાબતોની પણ વાત કરી હતી રાહુલ ગાંધીએ. આ બધું જ ધીમે ધીમે એની તરફ દોરી જાય છે. તો એની સામે ભારતીય જનતા પાર્ટીએ પણ એવા જ મુદ્દાઓ રજૂ કર્યા હતા. મુસ્લિમ ઉપરના મુસ્લિમ પક્ષ હોવાના પણ આરોપો મૂક્યા હતા. તો આ બધી જે ઘટનાઓ બને છે એમાં ગુજરાતના રાજકારણમાં લોકોના જે સામાજિક જીવન છે, સામાજિક ધોરણો છે, સામાજિક જીવનના અલગ અલગ પાસાઓ છે એ અસ્તવ્યસ્ત થઈ જતા હોય છે રાજકીય નેતાઓના કારણે. એના સારા પરિણામો તો આવતા જ નથી હોતા. આ વખતની લોકસભાની ચૂંટણી 26 બેઠકો ઉપર સંપૂર્ણપણે જ્ઞાતિ આધારિત લડવામાં આવે છે, જ્ઞાતિ આધારિત જ ઉમેદવારો મૂકવામાં આવે છે અને એના આધાર ઉપર જ ચૂંટણી લડવામાં આવે છે. આટલો જ્ઞાતિવાદ અગાઉ ક્યારેય જોવા નથી મળ્યો. તો એ ફાયદો, આખરી ફાયદો કોણ લઈ જશે એમાં એક સવાલ ઊભો થાય છે. પરિણામ પછી જ આપણે સાચું તો કહી શકીશું. અને એટલા માટે આ આજે મુદ્દો અત્યંત મહત્વનો હતો અને લોકોએ જે ચર્ચા કરી હતી એમાં પણ
મતદારોમાં જે ચર્ચા હતી એમાં પણ જ્ઞાતિવાદ જ જોવા મળતો હતો સૌથી વધારે. તો આપણે આશા રાખીએ કે હવે પછીની જે ચૂંટણીઓમાં છે ઓછામાં ઓછો જ્ઞાતિવાદનો મુદ્દો રે, જ્ઞાતિવાદ આધારિત ઉમેદવારો ઊભા કોઈ પક્ષ રાજકીય પક્ષ ન રાખે અને ચૂંટણી પંચે પણ પોતાના જે કેટલાક આચાર સંહિતાઓ છે એમાં સુધારા કરવાની જરૂર છે. જ્ઞાતિવાદનું મહત્વ ધીમે ધીમે ઓછું થાય એ માટેના પ્રયત્નો કરવા જોઈએ. કારણ કે આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં, આખા ભારતમાં એક નોંધપાત્ર બાબત તો એ છે, આખા ભારતમાં સૌથી વધારે જ્ઞાતિઓ ગુજરાતમાં છે, સૌથી વધારે. અને મુસ્લિમ વસાહતો સૌથી પહેલી ગુજરાતમાં સ્થપાઈ હતી, ખંભાત અને એની આસપાસના વિસ્તારમાં. તો ગુજરાત એનો પાયો રહ્યો છે જ્ઞાતિવાદનો, સોરી જ્ઞાતિનો, જ્ઞાતિવાદનો નહીં પણ જ્ઞાતિનો પાયો રહ્યો છે. કારણ કે ગુજરાત એક એવો પ્રદેશ છે કે જે દરિયાઈ સરહદ સાથે જોડાયેલો છે, સૌથી લાંબા અને વેપારમાં એ સમયે 5000 વર્ષ પહેલાથી વેપારમાં સારી રીતે વિશ્વના બીજા દેશો સાથે જોડાયેલો છે. એ દેશના લોકો અહીંયા આવતા હતા અને એ એની અલગ જ્ઞાતિ તરીકે ઓળખાતા હતા. સરહદ ઉપરથી પણ એ જ રીતે આવતા હતા. સિંધુ સભ્યતાથી લઈને સિંધુ સભ્યતામાંથી પણ ઘણી બધી એવી ટોળીઓ આવી હતી કે જે અહીંયા એક જ્ઞાતિ તરીકે સ્થાપિત થઈ હતી. તો આખા ભારતમાં સૌથી વધારે જ્ઞાતિઓ ગુજરાતમાં છે. અને આ સંશોધન કેકા શાસ્ત્રીએ કરેલું સંશોધન છે કે જે ગુજરાતના બહુ જાણીતા ઇતિહાસવિદ હતા અને આ સંશોધન હતું. તો આપણે ગુજરાતમાં આ જે જ્ઞાતિવાદ છે, આપણે આશા રાખીએ કે બને ત્યાં સુધી ઓછો થાય, કારણ કે એ કોઈ સારી વાત તો નથી જ. લાયક ઉમેદવારો ઊભા રહે, જેની લાયકાત હોય એને જ ઉમેદવાર તરીકે ઊભા રાખવામાં આવે. એ પ્રકારની એક પ્રકારની રાજ્ય વ્યવસ્થા પણ ઊભી થાય, રાજકીય પક્ષો પણ એ રીતે વિચારે અને ચૂંટણી પંચ પણ આવા કેટલાક સુધારાઓ કરે તો બહુ સારી બાબત છે. કારણ કે કોઈ પણ રીતે રાજકારણમાં જ્ઞાતિવાદ તો ન જ હોવો જોઈએ, ખરેખર તો વિકાસવાદ હોવો જોઈએ, સભ્યતાવાદ હોવો જોઈએ, સમાજવાદ હોવો જોઈએ અને સમરસતાવાદ હોવો જોઈએ. જ્ઞાતિવાદ તો ન જ હોવો જોઈએ. અને લોકોએ પણ હવે એ મતદાન પણ એ જ રીતે કરવું જોઈએ, જ્ઞાતિને બાજુ પર મૂકીને જે લાયક છે, પોતાના માટે કામ કરી શકે એવા ઉમેદવારોને ચૂંટીને મોકલવા. છેલ્લી બે ટર્મથી 26 26 બેઠકો એક જ પક્ષને આપવામાં આવી છે, તો એના પરિણામો શું આવી રહ્યા છે? એના પરિણામો એ આવી રહ્યા છે કે જે સંસદ સભ્યને, લોકસભાના સભ્યને જે 95 લાખની ગ્રાન્ટ મળે છે દર વર્ષે, એની અડધી પણ નથી વપરાતી. જો બીજા પક્ષના એના
એની સામેની હરીફાઈ કરનારા સંસદ સભ્ય હોય તો કહી શકે કે જો આ પક્ષના સંસદ સભ્યએ માત્ર 50% જ ગ્રાન્ટ વાપરી છે, પરંતુ મેં 100% ગ્રાન્ટ વાપરી છે મારા મત વિસ્તાર માટે. પહેલો ગેરફાયદો અહીં જોવા મળે. બીજા ઘણા બધા ગેરફાયદાઓ છે જ. લોકોના પ્રશ્નો લોકસભામાં રજૂ નથી થતા છેલ્લા 10 વર્ષથી. ગુજરાતના પ્રશ્નો અનેક પારાવાર પ્રશ્નો છે, ગુજરાતના પારાવાર પ્રશ્નો છે, એની ચર્ચા નથી થતી. અને એટલા માટે જ્ઞાતિવાદના બદલે, ચૂંટણી કરવાના બદલે માત્ર ને માત્ર એક કર્મવાદ, જે સારું કામ કરે અને ગુજરાતના હિતનું કામ કરે એવા સંસદ સભ્યોને ચૂંટીને મોકલવા માટેની હવે પછીની ચૂંટણીઓ થાય એવી લોકોની અપેક્ષા છે. બસ આજે તો આટલું જ, અને આવતીકાલે પણ આવા જ કોઈક મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું. તમે કયા મુદ્દાઓને મહત્વ આપવા માંગો છો, તમને શું સમસ્યાઓ છે, તમે કયા મુદ્દાઓ પર જે તમને પ્રભાવિત કરી રહ્યા છે એ પણ અમને જો નીચે અમારે કોમેન્ટ કરીને, આ વિડીયોની નીચે તમે કોમેન્ટ કરીને કહેશો તો એ અંગે પણ અમે વિચાર કરીને એ અંગેની માહિતી મેળવી સાથેની વાત કરીને પણ તમારી સમક્ષ રજૂ કરીશું. બસ, નમસ્તે. આજે તો.